બધું ટેન્શન મારું દૂર કરી નાખ્યું.
દૂર દૂર હેડો, હું જઉં.
હા, લાલભાઈ તો વિનુજીની જમીન પડાઈ લેવાની કે હે. અમે આ વિનુજીની જમીન પડાઈ લેશે, પણ આખા ગામની તો પડાઈ લીધી હે. હવે નગીનજીની વાત કરવી જ પડશે. હો નગીનજી,
હા જેનું તે બાજુ
તમારા જોડે તો આવતો હતો. હવે આ પેલા લાલભાઈ નહીં, આ વિનુજીએ કંઈક જમીન ગીરે મૂકી હશે 6 મહિનાનો વાયદે, પણ વરા થઈ ગયું, પૈસા આલ્યા નહીં વિનુજી.
શું કામ હતું? હા હા, ઓવો ઓવો, હા
તો જયા હતા તો કે 2 દાડાનો વાયદે કર્યો હતો, 3 દાડાનો. પણ પેલા લાલભાઈ શું કહેતા ખબર હે? 2 દાડામાં નહીં આલે ને તો કે જમીનમાં અમે કરી લઈ કીધું હ.
હા, એવું કીધું એને?
એવું મને કઈ જાય હ.
એ લાલભાઈ,
હોવા, હવે આનું કંઈક તમારે કંઈક કરવું પડશે.
પૈસા તો માકન હ, પૈસા નહીં એવું નહીં, પૈસા માકન હ, પણ માકન તો તમને ખબર તો હ, એ બોલતો હ નહીં.
હોવે, હવે
મને વિરુદ્ધ પક્ષ ગણા હી ગયો એ વિનુજી, મને વિરુદ્ધ પક્ષ ગણા હ.
એવું
હા,
શું કરશું હવે?
હવે એમ કરો, આપણે કપૂરજી જોડે જઈએ અને એમના કન જઈને એમના વચ્ચે રાખીને પછી આપણે બધું કરીએ આગળ કાર્યવાહી, બરોબર?
હેડો, કશો વાંધો નહીં, એવું કરીએ.
હા, ને હેડો આપણે કપૂરજી જોડે જઈએ. આપણે કપૂરજીની વાત કરીએ ને.
હેડો હેડો ફટાફટ હેડો.
હમ
આ તો લાલભાઈ છે, બધાનું પડાઈ લે, તમારા ભાઈનું પડાઈ લે.
હમ ના ના, જમીન એમ ઓછી જવા દઉં હું. હા, એ તો કપૂરજી, કપૂરજી,
ઓ કપૂરજી,
અલે આવો, આઈ જાઓ.
લે ભલા
જો લે, તમને ભૂલા પડી ગયા બસ તમે.
એટલે આ ટીનુજી હે, જો ટીનુજી આવો, આ બાજુ આવો.
ટીનુજી,
મને તો બુડા થાકવાડ દીધો તમે કપૂર યાર, હેડા હેડા જ કર્યો આજ.
મારે પેલા મહેમાન હવડક જ ગયા ને તમે તો જઈને આયા નહીં.
જઈને આ બધું કમ્પ્લીટ કરીને આવ્યો હું.
બસ તા પછી શું જોઈએ આપણે?
બા, મારી વાત વાપરો.
હા
વાત કરો.
આ જેનુજી મને શું કહેતા હતા
હા,
કે લાલભાઈ પેલા મારા ભાઈને પેલા વિનુજી કે જમીન એમને મિલી છે ગીરે, તો પૈસા લેવા જરા લાલભાઈ.
ઓવો ઓવો, હા,
અને એવું તમને ખબર છે લાલભાઈ ચેવા હ,
ઓવો, એ બધો એ નાસરમાં જ છે. તે શું કર્યું?
તે જમીન પર એ કે 2 દિવસનો વાયદો કર્યો એમને, તો 2 દિવસમાં પૈસા ના આલે તો કે હું જમીન લઈ લઈ કે.
હા, એટલે વિનુજી જોડે પેલી ગીરે જમીન મેલેલી હતી એ.
ઓવ,
અરે પણ એકદમ ભલો મોણા પૈસા ના ચોહી હાલવાના એમનો.
હવે એમની વાત કર, પૈસા મારી વાત વાપરો.
હે
વાત સાચી છે કપૂરજી.
પણ એમાં કેવું તમને ખબર હે, વિનોદજીએ 6 મહિનાના વાયદે મૂકી હતી જમીન, પણ હવે વારા થઈ ગયો એટલે પેલો બચારો માગે જ નહીં.
હા, બરોબર. 6 મહિના ઉપર ટાઈમ જતો રહ્યો એટલે હે ને.
હા, એટલે માગે તો ખરો જ નહીં, એનો હક છે.
હે હા હા, એનો હક તો લાગે.
હા,
હું ગયો ને કહેવા ગયો ને પેલી વાત આપણી, તે તોય વિનોદજી તો હડફે ને હડફે ગોમ બાજુ જ આવતા હતા.
હા હા હા, શું વાત કરો, એવું?
ઓવ, હું તો કે હું કહું ગોમમાં નહીં જવું, તમે ઘેર જાઓ. અને પેલી મેં વાત કરી દીધી આપણી.
બરોબર. હરખ તો પણ આવ્યો ને થોડો.
હા, હરખમાં આવી જાય. હા, એટલે કે આવા ચોઈ જવું નહીં, હું ગોમમાં જ જતો, ઘેર જ જતો રહું.
હા હા, બરોબર.
હરખમાં આવી જાય, પણ આ જમીન જશે તો દુખી નહીં થઈ જાય.
એ તો વાત સાચી છે, પણ હવે
એનું ટેન્શન ના લેશો, પૈસા હું આપું પણ નોમય મારું ના આવવું જોઈએ.
હા હા
અને એમનો પૈસા ડાયરેક્ટ એમનો તમે વિનુજી ના લો અને વિનુજી લાલભાઈ પૈસા આલે તો નોમ મારું ના આવવું જોઈએ, નોમ તમારું કહેવાનું.
હા હા. હવે ટીનોજી, આ એમનો ભાઈ હગ્ગો હો, બરોબર?
બરોબર.
પૈસા તો આપણે બે આલ દઈએ ભાઈ, બરોબર?
હા ભાઈ,
પણ આ બેનો ભાઈનું મિલાપ કરવું હોય એટલે પૈસા તમારા લઈએ,
હા
હા
હા,
બરોબર? તો તમને થોડીક લાગણી થાય અને પછી અમારે કહેવાનું થાય ને તાણે એમને થોડીક લાગણી જાગે
હા,
લાગણી જાગે.
કે ભાઈ માર ભાઈ આટલો બધો ટેકો કર્યો હતો, હે?
હા
નકર પૈસા અમે આલ દઈએ, પણ કશું વાંધો નહીં, પૈસા તમે આલો એ બરોબર,
ના ના, પૈસા આપણા કન. હ,
હા, હોય આપણે.
એ કરાવી દઈએ આપણે જમીનનું.
હા, પૈસા આપણે આલ દઈશું.
આ પૈસા વિનુજીને આલ દઈશું.
બરાબર.
વિનુજીને આલો તો લાલભાઈ ડાયરેક્ટ આપીએ
અને આપણે જવાનું ચમનું ગોઠવવાનું? તમે શું કીધું એમને?
જવાનું જ તે કીધું, રવિવારે ગોઠવાનું. હા, હોવે, કે રવિવારે, એટલે મેં વાત કરી એમના કે રવિવારે ફાઇનલ જવાનું.
એવું? હા હા
હ, બરાબર.
હા, બરોબર.
કો તમે આવજો તા કે હા ના, કોણ કોણ જવાના?
એ છોકરાનું.
તો હું ને કપૂરજી અને તમે.
હા હા,
તો કે એક કામ કરો ને, કપૂરજી આવતા હોય ને તો સોનામ સુગંધ ભરી કે તમે ને કપૂરજી અને છોકરો ત્રણે જઈ આવજો ને કે.
બરોબર. હા, આપણે બેઠા જ છીએ ને તમને.
હા, કશું વાંધો નહીં,
હા હા, તે આપણે જવાનું ગોઠવવાનું. હા, બરોબર.
જવાનું જવાનું ફાઇનલ.
નગીનજી, તો આ જવાનું ગોઠવવું હ,
હા હા, તો કશો વાંધો નહીં, જઈશું આપણે. એ તો હું ફોન કરજો તૈયાર તૈયાર.
બરોબર? તમે ફોન ખાલી કરી દેજો, બરોબર?
હા, ફોન કરી દે હું.
તો આપણે ટીનુજી તો જવું હોય ને પેલા અમને વિનુજીને,
પેલા આ કરો ને, આ જમીનનું આપણે ડખા એ બધું કમ્પ્લીટ કરી નાખીએ.
હા, તો એવું કરીએ,
હેડો ને.
હા તે એ કરાવી દઈએ.
એ અમે કરી દઈએ, તમે જાઓ, તમે તમારું કામ કરો, હેડો.
હા, તે એવું કરો, હેડો તમે જાઓ.
બરાબર.
હા હેડો.
હા,
હા હા
આ
હા, તમે જતો હેડો.
અમે કરી દઈએ પૈસા, હા ચિંતા ના,
હા, નોમ મારું ના આવજો.
પૈસા ચારે મોકલાવશો?
પૈસા તમે મોકલાઈ દેજો એવું લાગે તો.
પૈસા તો તાત્કાલિક છોકરા મોકલી દો. હેડો.
બસ મોકલી દો, બરોબર?
હા હા
અમે જઈએ હે લાલભાઈ જોડે તમને.
હાર હેડો
હા હા.
લે હેડો હેડો ટીનુજી હેડો.
હેડો.
એમ શની જમીન પડાઈ લે લાલભાઈ, હે?
એમ તો થોડી પડાવા દેતા હોય,
તો ભાઈ ગીરે મેલે એનો મતલબ એનો થોડો થાય.
શી ખબર.
અલે આવો આવો કપૂરજી,
શું આવો આવો ભલો મોણા,
બેહો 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 બેહો, બોલો મોણો બેહો ખરા.
તમે મોટા થઈને બેસી જાય હે ને અમારે તો બેહવાનું.
અલે
એ રોમ,
એટલે લાલભાઈ,
બોલો. હા બોલો બોલો કપૂરજી, શું લેવા આયા?
તમે જમીન ગીરે રાખો એનો મતલબ એવો થોડો
ચેવું?
કે તમે તાત્કાલિક પૈસા માગી શકો.
અલે આ તાત્કાલિક મેં ચો માગ્યા તા ભલો મોણા, એ તો ખાલી ચેતવવા ગયો તો હું એમને.
ચમ શું ચેતવવા ગયા હતા?
અલે ચેતવવા ના જવું પડે,
એ ભલો માણસ કેવા પેલી થઈ ગયા હતા
શું થઈ જાય?
ચેતવાની ચો વાત કરો તમે?
પૈસા ઓલે.
જમીન પડાઈ લેવા ફરો હો.
અલે બાપા જમીન ચો મારે પડાઈ લે, એમાં એમને બીજા માગ્યા હોત ને તોય હું પૈસા આલત ભલો માણસ, પણ કહેવા તો જવું કે ના જવું એમ.
શું કહેવા જાવ તમે?
અલે એમ કમ ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો તો હવે મને પૈસા મારા પાછા આલો.
અલ્યા ભલો મોણા, તમને ભોન પડે હ? ધીરે જમીન રાખીએ એટલે એનો કરાર એવું કશું ના હોય, બરોબર? એ ફોમે વાળો ધણી પૈસા જ્યારે સગવડતા થાય તમને પૈસા આલે એટલે તમારે જમીન એમને આલ દેવી પડે.
પણ એવું મેં એવું
આમાં એવું હોય. અને એમાં તો તમે કાગળના બાગર બધું કરાવીને બેહ્યા હો, આખો સ્ટેમ્પ કરાવી દીધો તમે, તો તમારે નોમે કરી લેવી હતી જમીન.
સ્ટેમ્પ તો કરાવો જ પડે ને કપૂર. અલે નોમે ચો, પણ સ્ટેમ્પ તો થાય જ ને યાર, ગીરેનો સ્ટેમ્પ તો હોય જ ને.
અરે વિશ્વાસ જ ના આવે ને તો તમને.
અલે એવું નતું ભલો માણસ, એમણે બીજા માગે હોત તોય હું હાલત ભલો.
પૈસા કેટલા આલે? હા
પૈસા તો 2 લાખ રૂપિયા લે.
હા, તે 2 લાખ રૂપિયા હવે હોજે આવીને તમારે ઘેર આવી જશે પૈસા, 2 લાખ રૂપિયા.
કશો કશો વાંધો
એ કાગળ લાવો હેડો,
કા,
કાગળ
કાગળ આલો.
પણ પૈસા લઈને આવો તારો જ હું કાગર આલીશ તમે.
અરે હજુ મારી ઉપર વિશ્વાસ નહીં તમને?
અલ્યા ચેવો મોણ.
અલે ભલો માણસ, તમે પૈસા મને આલશો એટલે હું કાગર આપી દઈશ તમને.
કપૂરજી હું શું કહું છું, આ નહીં મોના રહેવા દો, કશો વાંધો નહીં.
સીધી રીતે માની જાવ, એ કાગળ આલ દો મને, પૈસા તમારે હોજે મળી જશે 2 લાખ રૂપિયા.
અલે ભલો માણસ, તમે પૈસા મને આલશો ને એટલે હું તમને કાગર આપી દઈશ.
અરે ભલો, મારી ઉપર તમને વિશ્વાસ નહીં?
અરે ના કરાશો, રહેવા દો, રહેવા દો.
તમે ના મારતા.
કપૂરજી હું મારે તો ઊંધો ફરી જશે આ.
અરે ના,
લાલભા આલવાનું તમારે
અલે મેં શા કીધું 2 લાખ રૂપિયા તમે મને આલો તો હું પૈસા આલે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. અરે હું કશું બોલતો નહીં, આ કપૂરજી આ તો ઉગમે તોય ખબર ના પડી.
મારી વાત સાંભળો, તમારે જે કાયદેસરનું હતું તે એમને દમદાટી ના હલાય.
હે આલવાનો કે નહીં આલવાનું
એકદમ પૈસા 2 લાખ રૂપિયા ઘરમાં ચોહી કાઢે મોણા.
અલ્યા કાગર તમે કીધું નહીં ભલો માણસ, તમે 2 લાખ રૂપિયા.
કાગળ અતાર?
અરે
જોજો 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 કપૂરજી મોન્યું નહીં.
રવા દો મારી વાત.
એટલે હું બોલતો નહીં એટલે એવો હોય એનો મતલબ ખબર નહીં, એટલે મગજનો ભમેલો હું.
અલે ભમેલા એ તો બધાને ખબર હ.
પૈસા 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 આવી અધોરે ચમ નહીં કરો છો તમે? તમારે પૈસા જ જોઈએ છે ને.
ઓહો ભલો માણસ,
હું આજે 2 લાખ રૂપિયા તમારા ઘેર આવી જશે, પછી તો કાગળ આલશો ને?
પછી આપી દઈશ તમ તાર.
હા ટીનોજી,
હારું હેડો. આપણે વળી
તો આપણા ભેંગડા ફિટ કરવા પડશે નકન.
લાય હેડો, હવે પૈસા નગીનજી જોડે લઈ આવ્યા હોય તો ફરી કપૂરજીને બી હાલ લઈએ તે, અને પેલું સ્ટેમ્પ ને લેતા આવીએ. કપૂરજી, ઓ કપૂરજી, લે હેડો.
હા
હું શું કહું, પૈસા નગીનજી જોડે લઈ આવ્યો હું.
લઈ આવ્યા પૈસા તમે?
ઓવે આતા ના હતા હાલ લઈએ અને હા ને પેલું સ્ટેમ્પ હોય ને લેતા આવીએ આપણે, બરાબર?
હા હેડો હેડો, હવે કાગળ લઈ લઈએ એમના જોડે, પૈસા આલ દઈએ, બરોબર?
હવ હવ પૈસા ફરી વિનુજી નહીં ટાળો છે ના થાય બળો તો એટલે હેડો હેડો કપૂરજી ખટક કરો છે, બરાબર?
હેડો. હા હા, બરોબર જ છે ને એમનો. હા હા હા, હવે હેડો હેડો.
ફટાફટ જઈએ.
પણ એ લાલભાઈ કેટલા અધૂરિયા, હે?
અધૂર્ય મોણા કહેવાય લાગે આમાં તો.
પૈસા વગર કાગળ ના આલ્યો.
તા તમારી ઇજ્જત રાખી એમને.
અરે પણ આ તો અમે એમની વાત કેવી હતી, આલે પછી જમીન ગીરે રાખી, બરોબર એમને. પણ આપણે જે તો કાગળ તો આલવો જોઈએ એમને. આપણે કીધું નતું હે કે તમને પૈસા મળી જશે, તો પછી
મેં હા એમ કહું, તમે જાય તો ફરી એને હાલ, હા હાલ દેવું પડે એમને તો.
અધૂરિયા જીવ ના કહેવાય આ.
હા પૂછાય. હા શું બેઠા જો
અને એક દાડો એવા ભરાશે ને એટલે આપણી મદદ માંગશે.
માસી. હો લાલબા,
હા બે રહ્યા ને શર્મા થઈને જોજો.
અલે આવો કપૂરજી,
હા, હું આવો ભલો મોણા, લો તમારા પૈસા.
શું આવો આવો બોલો. આ પૈસા લગન લો અને કાકા
લો લો, આ કાગળ તમારો
જો જોઈ લો, જો કમ્પ્લીટ.
તૈયાર જ રાખી તું મેં.
આ પૈસા 2 લાખ રૂપિયા પૂરા હતા તમારા, કમ્પ્લીટ.
2 લાખ રૂપિયા કમ્પ્લીટ હે ને? મને જોઈ લેવા દો, ચેક કરો.
જોઈ લો ને. અલે આ તો જોવાની વાત કરવાનો સહેજે
જોઈ લો, જોઈ
જોવા તો પડે જ ને,
ભાવો નહીં,
લેવા દો ને, પણ આપણે ચો ખોટું કર્યું હો?
થોડો કઈ વિશ્વાસ નહીં અમારા ઉપર,
જોવા પડે ને યાર.
બરોબર.
બરાબર ને?
બરોબર, 2 લાખ રૂપિયા કમ્પ્લીટ.
વિનોદજીની જમીન ગીરા પેટે લીધેલી લાલભાઈ, બરોબર, અને 2 લાખ રૂપિયા આપેલા.
હા બરાબર, હાલતા પૈસા છૂટી,
બરોબર. હાલતા પૈસા છૂટી.
બરાબર ને?
હવે છૂટું ભાઈ ખેતર
બરોબર,
છૂટું ને?
તમારે, બરોબર.
છૂટું છૂટું છૂટું.
હવે કઈ
હવે વિનુજી જોડે ના જતા પા તમે,
હવે ના જવું ભલો માણસ, કશું ના કરો, કશું ના માથાકૂટ કરો.
માથાકૂટ ના કરતા એમના જોડે. હવે આ તમારને એમના પતી ગયું, બરોબર વ્યવહાર.
હવે
અને ભલો માણસ, તમને ખબર પડે આ ગામમાં કેટલી વાતો કરતા હતા તમે.
અલ્યા ભલો માણસ, મેં કોઈને વાતો નહીં કરી, ખાલી પેલા જાણોજીને એકલાને જ કીધું તું.
એ નાગીનજી બધે રાવણો બેસતા ઉઠતા માણસ આ જમીન ઓલે તમે
મેં ભલો માણસ જાણાજી એકલાને જ વાત કરી હતી ભલો માણસ, મેં બીજા કોઈને નહીં કીધું મેં.
આ બધે આમનું તો બધી કેટલી વાતો થાય ગામમાં.
એટલે ભલો માણસ, પણ મેં ખાલી જાણોજી એકલાને જ કીધું તું.
ગમે ત્યાંની જમીન ગીરે રાખો, આવી વાતો ના કરાય. હવે આ આલ્યા તમને પૈસા, જે
બરાબર?
કશો વાંધો નહીં કપૂરજી, કશો વાંધો નહીં કપૂરજી.
કરો એ અમાર નહીં, બરોબર જોવાનું. લે હેડો,
આવો.
હવે હેડો હેડો, આપણે ગામમાં જવાનું હોય ને પેલા છોકરાને લઈને પાછું, બરોબર.
હેડો કપૂરજી, હેડો ના આપણે. હા
જી લો કાકા રાખો ને તમારા જોડે.
હા
હું એમ કહેતો હતો કે આપણે ઘેર બેસીએ અને નગીનજીને બોલાવીએ ફોન કરીને, એ શું કહેવા માંગે ખબર તો પડે, બરોબર.
હા, અરે બરાબર. હા હા હા, ઓવર.
પેલા છોકરાને જવાનું કહેતા હતા, એ ગોઠવવું હોય તો એ ગોઠવાય.
ના ના, કશું વાંધો નહીં.
ફોન કરીએ હેડો ને ઘેર જઈને.
હેડો નહીં, તમારે અહીંયા જ બેસીએ, બરાબર?
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હો
નગીનજીને ફોન કરીને તમે અહીંયા જ બોલાવી લો, બરાબર?
હો હો બે
એ હા, પંખો કરો, લાઈટ જાય. હા હા
હવે કરો ને, મારું ઘરે તમારું ઘર જ છે ને.
હા હા, એ તો એ ફોન તમારો ચાર્જિંગમાં પડ્યો હું એવું એમ?
ઓહો હા, ફોન ચાર્જિંગમાં હ. હારો છોકરો ચો નાહી ગયો? એ ચાર્જિંગ છોકરો લઈને જાય શું?
જોવો તો
ઉભા રહેજો હો, બે હું ફોન.
છોકરાનું એવું જ કામકાજ હોય કપૂરજી, રમવા લઈને જતા રહેતા ને.
હા જો રમવા લઈને નાહી જાય ને.
હા, ફોન કરો તમે.
નગીનજી નગીનજી નગીનજી. હલો, કેટલે હતા? ઘેર છો? માર હા, માર ઘેર આવો ને ફટાફટ. ઓહો ઓહો ઓહો, અમે જઈને આયા. હા તમે આવી જાઓ પછી બધું કહીએ. હેડો આવો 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 આવો,
આવા હે ને? હારું હેડો, કશો વાંધો નહીં, આવી જવા દો.
બરોબર.
હવ હવ,
આવા દો ને પછી.
સારું વાતાવરણ ચમ આમ થાય હે?
હા, વાતાવરણ સારું બગડ્યું હે.
કપૂરજી નો ફોન આવ્યો તો શું કહેતા હતા કપૂરજી?
ઓહો, આવો નગીનજી,
ઘેર જ છો એમ ને? લે આ તમે ફોન કર્યો તો હું આવતો યાર.
આવો.
આવો,
બેહો.
બોલો શું કહેતા હતા?
આ કાગર આવી ગયો હો પેલે જમીનનો.
એ કાગળ ભલે આવી ગયો તમારા જોડે,
પૈસા ભરી આયા અમે લાલભાઈ જોડે અને કાગળ લેતા આયા.
લેતા આવ્યો કાગળ.
આવો
આ કાગળ તમે પેલા વિનુજીને આપી દેજો.
વિનુજી ના દેવા હો ને.
હા, વિનુજીને આપી દેજો અને મારું નામ આવે નહીં અને જવાબદારી બધી તમારી.
હા હા, તમે હેડો ને, પણ આપણે વિનુજીને જઈએ.
એટલે તમને ખબર તો એ દોઢે વગર તો બોલતો નહીં, તમને નહીં ખબર?
હવે મારી વાત સાંભળો, તમે હેડો, તમે થોડા શેટા ઊભા રહેજો એવું લાગે.
હા
પેલું મંદિર હે ને ત્યાં તમે ઊભા રહેજો, અમે બે વિનુજીને જઈએ.
હા, અને એ તે અને બસ છોકરાને લઈને આવે એટલે આપણે તો જવાનું હોય ને ભાઈ, એ જ જતા આવીએ.
હા હા, તો નક્કી કરી દીધું એટલે આજે જ જવાનું હો ને?
નક્કી કરી દીધું, આજે જ જવાનું હો.
હા, તો અમે જો કાગળ હાલતા આવીએ અને છોકરાને લેતા આવીએ,
હા, લેતા આવો. હું તો હું આગળ ભાઈ ઉભો રહી.
તમે આગળ ઊભા રહેજો.
હા હા,
નહીં ટીનુજી, કારણ કે આવે
હા હા, બરાબર.
લે હેડો તો હું ઉતાવળ રાખો, આપણે ઉતાવળ રાખો હવે.
તો ભેગા થાય. હા હા, આવર ખોટી માથાકૂટ થાય એટલે અમે સંભાળી લઈએ, તમે ચિંતા સ્યાજે ના કરતા.
હા, એ જ ને, ચિંતા ના કરશો, હેડો.
હા, ના આવે, ના આવે તમારનો.
અને નોમ મારું નામ લઈએ. લે હેડો હેડો
હા હા
હેડો હેડો કપૂરજી, હેડો
ટીનુજી, આ કજિયા ચાણા પચશે.
કપૂરજી.
હા
હવે જો ઘર તો આવી જવાયું, ખેતરે આવી ગયું બરાબર. એટલે હું અહીં ઉભો રહું ને તમે જઈ આવો બે.
હા, બસ એવું કરો તમે. હા, અહીં ઊભા
હા
હા, તો એવું કરો, હેડો.
રહો, અમે આ કાગળ હાલતા આવીએ ને પછી છોકરાને લેતા આવીએ એવું લાગે.
હવ હવ હવ.
શું કેવું ટીનુજી? હા ટીનુજી,
આ શું રહે વિનુજી અહીંયા જ છે જો, છોકરો ઘેર જ છે.
ઓ વિનુજી,
હો વિનુજી,
અરે આવો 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 આવો.
આ મસ્ત તમે બધું હરખું કરો.
જય ભગવાન, જય
જય ભગવાન.
જય ભગવાન.
ભગવાન. બોલો બોલો.
મસ્ત તમે હરખી કરતા હતા ભેંસોની
અલે આ ભેંસો પેલી મસદન તોડ નાખી હતી ને, તો હરખી કરતા હતા અમે બે.
એવું ને?
ના વાત સાચી.
ઓવ,
લો તા ખોલો ખોલો, તમે ખોલો
શું લાયા પાહુ?
ખોલો, તમે જોવો તો ખરા.
જુઓ.
અલે આ કપૂરજી, આ તો મારી જમીન પેલી લાલભાઈ તો ગીરે મૂકી હતી, એનું કાગળ હે?
આ એ આનું
એ હા,
હે?
કાગળિયું. હા,
અલ્યા પણ તમારી જોડે તો આવી
એ બધું થઈ ગયું, હેડો ને હવે,
અરે ચિંતા ના કરશો, આ
એમ નહીં,
ચિંતા ના કરશો.
તમારા કાગળ હાચવો ને તમે.
પણ હું એમ કહું લાલભાઈ તો મારે 2 લાખ આલવાના હતા, કાગળ ચમનું આલ્યું? પૈસા કોને આલ્યા?
પૈસા આલ દીધા. હા, અમે આલ્યા.
પૈસા આલ દીધા,
હા, હોવ.
તમે આલ્યા?
પૈસા કપૂરજી આલ્યા.
અલ્યા સારું કહેવાય. હા કપૂરજી, તમે આ કાગળ મારી જમીન, નકર જમીન જતી રહેત મારી.
હા, અને
લાલભાઈ તો 2 દાડાનો વાયદો કરે તો મને કે 2 દાડામાં નહીં આલો ને તો કે હું તમારી જમીન હે ને મારું અમે કરી આલો એમ કહેતા હતા. પણ આ તમે જે કર્યું સારું, કહું વાંધો નહીં, હું આ તમારા પૈસા હે ને 2-4 મહિના હું ગમે એમ કરીને તમને આલ દે.
એવું કહેતા હતા ને. અરે કશો વાંધો નહીં, પૈસાની ચિંતા નહીં, પણ તમે તાર
હો,
પૈસાની ચિંતા ના કરશો.
ખેતી કર્યા રાખો, બરોબર.
હા બરાબર.
કશો વાંધો નહીં.
હવે પેલી છોકરાને વાત કરી હતી ને અમાર
પેલી હગાઈ નહીં?
ઓ
એટલે ઓ
હગાઈ નહીં.
મેં નતું કીધું.
એ તો આ ટીનુજીએ કહ્યું તું મને.
હા,
હા
ઓ
એટલે છોકરાને અમારે લઈ જવું પડશે હંગાત. હા, થઈ હતી ને.
ઓ એ તો ટીનુજી જે વાત થઈ હતી કે આપણે હો કે પમદાર કે તમે હે ને આવજો, એટલે હવાર કે છોકરાને તમે કોઈ હું નવરો નહીં કે કપૂરજી આવવાના હા કે તમે કહો પછી મારી તો જરૂર હતી હે.
હા હા,
એટલે પછી મેં એમને કહ્યું કે છોકરાને લઈ જજો કહું, તે છોકરો તૈયાર જ છે.
કહેતા હતા ટીનુજી કેવું કે તા પછી હું હોય તો હા તા મોકલી દો, આજે જ જવાનું.
હે ને એવું?
અમે જઈ આવીએ ને,
અમે
ના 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 ના,
બરોબર.
જઈ આવીએ, બધું નક્કી કરીને જ આવીએ.
જય આવવાનું.
બધું નક્કી કરીને કમ્પ્લીટ કરીને જ આવીએ વિનુજી.
અલ્યા જાય. અને હું શું કહું, આ કોકની ફોહ વાગે ને પેલા મારે તો બાપા બહુ ફોહ વાગે
અરે ફોન કોઈની તાકાત નહીં મારવાની,
હા
હે ને.
અમે નહીં તો પછી
તો વચ્ચે કોણ એ તો જોવો.
હા તો વાંધો નહીં. છોકરો એટલે આ કપૂર કાકાની હંગાત તું જાહે જ, આપણે હગાઈ જોવા જવાનું તારી. હો ઓહો.
એવું. હા લે હેડો.
લે હેડ તું હેડ ફટાફટ હેડ.
અને અલ્યા ઉભા રહો, ઉભા રહો. લે એ છોકરા, પેલા 500 રૂપિયા તને આલ્યા હતા ને એ તાર જોડે રાખજે ને, હમણાં ને ચા નાસ્તો જે કરાવજે, પૈસા એમનો કઢાવા ના દેતો.
ઓહો,
હા વાંધો નહીં, વાંધો નહીં.
હો
અલ્યા ભલો માણસ છોકરા જોડે અમે કરાવીએ એવા લાગે?
હે ને.
હા, અમે નહીં.
અને રિક્ષાની તો મેં પેલા અમને કહ્યું હે, પેલા છોટાજીની રિક્ષા હે ને એ કરી લેજો તમે તાર.
હા હા, તે સાધન એકલું
હો, વાત
હા તે વાંધો
જોઈશે
કરી વાત કરી.
નહીં.
ખાલી, બરોબર.
હો, સાધન કરી દીધું, તમારે ચિંતા નહીં કરવાની.
એ સારું સારું
હા, અને હા બધું હારું હારા સમાચાર લઈને આવજો.
હાર હાર કશો વાંધો નહીં,
બીજું શું કહું તમને?
કશો
સારું સારું,
હા,
વાંધો નહીં. તમે તમારી ચિંતા ના રાખશો, કોમ કરો તમારું હેડો.
બરોબર.
કશો વાંધો નહીં. હો
હાર હાર. અરે નગીનજી જો
ના રે જો નગીનજી,
કાકા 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 ઘેર ના આવે.
અને શું આવતા મારા ભાઈ નહીં પેલો એ મને જોવો ને એટલે લાલ પીરો થઈ જાય.
કેટલી વેદના. હા હે,
ચિંતા ના કરે હો, ચિંતા ના કરે તું.
જો જો.
ત્રણ બાપ દીકરો મળે એટલી વેદના કરે હે ને જોજો.
હા એટલી વેદના કરે હે,
ને હેડો કપૂરજી, આપણો જઈએ.
હા, કહેતા હતા તો ખરા, પણ લોકો ઉપર કીધું, તમારું નામ નહીં દીધું
કશું કહેતા નતા ને મારા વિશે? હા, એટલે
તમાર ઉપર નહીં કીધું.
તમારું.
મને ખબર હતી એટલે ના આવ્યો હું.
હા, પણ તમારું નામ નહીં દીધું કે મારો ભાઈ આવું કરે એવું નહીં કીધું, એ કે લોકો ફોહો મારે એના કરતા આપણે ફટાફટ હગાઈ કરી દો એવું કહેતા હતા.
તો નામ તો મારું તો આવે ને યાર. હવે એને કોણ હારે એ બધું કરે એ જ નહીં ખબર પડતી.
હા
ના ના, કશું બધું હારાવાના થઈ જશે, ચિંતા
હા
સારું જ થશે બધું.
ના કરશો.
હા, લે હેડો હેડો આપણે હેડો.
હા હા નગીનજી, હેડો ખટક રાખીને ટીનુજી, ઢીલું
હા,
હા.
ઢીલું ના હેડશો, ત્યાં રિક્ષા ઊભી રહી હ.
આ રિક્ષા ઊભી, હેડો.
હા મારા ટીનુભાની કોમેડી. હા.